બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો વ્રજેશ્વરી કોમ્પ્લેક્ષ ગેરકાયદે હોવાના સોસાયટી રહીશોના આરોપ છે. કોમ્પ્લેક્સમાં કોઈ ફાયર સેફટી નહીં હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. દુકાન માલિક દુકાનમાં જ ભોંયરું બનાવી દીધું હતું અને ઓઇલનો સંગ્રહ કર્યો હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. અનિલભાઈ નામના વેપારીની દુકાન છે. ઘટના બાદ દુકાન માલિક ફરાર થઈ ગયો છે. ત્યારે ગેરકાયદેસર રીતે આ ઓઇલનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને જેના કારણે આગે આટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. મહત્વની વાત એ છે કે 1.5 કલાક સુધી આ આગ કાબૂમાં નહોતી આવી. હવે આ આગ કાબૂમાં આવી ગઈ છે, પરંતુ ગેરકાયદેસર રીતે જે ઓઇલનો જથ્થો રાખવામાં આવ્યો હતો, છૂટક આ વેપારી હતા, ઓઇલ છૂટક વેચતા હતા. સૌથી મહત્વની વાત એ છે કે ફાયર સેફટીના કોઈ જ નોર્મ્સ અહીંયા નહોતા.
આ એક અમારી ઓફિસ કોમ્પ્લેક્સની બહાર એક ઓઇલની દુકાન છે. એ ભાઈનો ધંધો છે ઓઇલનું, કેરોસીનનું કામ કરે છે. મોટા મોટા બેરલો છે, બધા ઓઇલથી ભરીને રાખે છે. લગભગ જાણવા મુજબ એવું લાગે છે કે ગત રાત્રે એણે 8 લગભગ બેરલ ઉતારેલા છે. અને અંદર દુકાનની અંદર પાછું બેઝમેન્ટ છે, બેઝમેન્ટમાં પણ આખો આ રીતના ડ્રમને જ ભરી રાખે છે. હવે એ ભાઈ લગભગ અહીંયા હતા જ સવારમાં જ્યારે આગ લાગી ત્યારે, પછી ખબર નહીં કોઈ કારણથી આગ લાગી છે એટલે એ ભાઈઓ ત્યાંથી ભાગી ગયા આગ લાગેલી જોઈ. અત્યારે લાલ બંબુ સતતથી લગભગ 8થી 9 ટ્રક કામ કરી, પણ આગ ઓલવાતી જ નથી જરાય. સોસાયટીમાં પાછળના ભાગમાં બધે આગ પ્રસરી છે આ બાજુ, અને બધે લગભગ આખી લાઈન ધુમાડો થઈ ગઈ છે, બ્લેક બ્લેક થઈ ગયું છે બધું.
આ કોમ્પ્લેક્સ વ્રજેશ્વરી શોપિંગ સેન્ટર છે. એમાં એક ઓઇલની દુકાન છે જે વર્ષોથી ચાલે છે, પણ એ ઓઇલ એટલું બધું સંગ્રહ કરીને રાખે છે કે એક માનવ બોમ્બ જેવું કામ કહેવાય. અને પાછળ જે રેસિડેન્સી એરિયા છે, ધારો કે સોસાયટી છે, શ્રીઓમ સોસાયટી, એની અંદર 5000 માણસ રહે છે, તેમને જીવનું શું? સરકારમાં રજૂઆત કરી, કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. કોમ્પ્લેક્સ ગેરકાયદેસર છે. સોસાયટીના સભ્યો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સવારથી બધા ભૂખ્યા છે, કોઈને ખાવાનું નહીં મળ્યું. પ્રશ્ન એ છે કે ફાયર સેફ્ટી નામની કોઈ વસ્તુ જ નથી. કોમ્પ્લેક્સની અંદર ફાયર સેફ્ટી નાખવામાં જ નહીં આવ્યું. 15થી 20 વર્ષથી આ કોમ્પ્લેક્સ ગેરકાયદેસર છે, એને તોડવામાં નથી આવ્યું, કોઈ પગલાં લેવામાં નથી આવ્યા.
સવારમાં હું 9 વાગે અમારા મકાનના કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એટલે મેં જોયું ઉપર ચડી કે ભાઈ આગ લાગી છે, તો ઓઇલની દુકાનથી આગ ચાલુ થઈ હતી. હવે ખરેખર આપણું પાછળ રેસિડેન્સી છે અને એમાં ઓઇલની કે જે કેમિકલ પદાર્થની આગળ કોઈ કોમ્પ્લેક્સમાં કોઈ એવી દુકાન જ ના હોય છે જ્યાં ગેર અનલીગલી છે. અને વત્તા શોપિંગ સેન્ટર બી કોઈ ફાયર સેફ્ટી એમાં છે જ નહીં હાલની કન્ડિશનમાં. વત્તા સેફ્ટી શોપિંગની અંદર અમારે કન્ડિશન એ છે કે અત્યારે જો સમજો કે ફાયરની ગાડી લાવવી હોય તો અંદર આવી શકે એવું નથી. એટલે ગવર્મેન્ટે આના કોઈક સારા એવા પગલાં લેવા જોઈએ, કારણ કે આ દુર્ઘટના બહુ મોટી છે. અમારી આગળની લાઇનમાં થોડું ઇન્જરી ડેમેજિંગ થયું છે કે અમારી આગળના છેલ્લા 3 મકાન સુધી અમારે આગ ફેલાઈ છે પાછળની સાઈડથી. એટલે આના થોડાક પગલાં લેવા જોઈએ ગવર્મેન્ટે. એટલે અમારી નમ્ર વિનંતી છે ગવર્મેન્ટ ગુજરાતને.